નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - અશાંત ધારાને લઈ કરાઈ રજૂઆત. ગુણાતીત નગરના રહેવાસીઓ દ્વારા કરાઈ રજૂઆત. કલેક્ટર કચેરી ખાતે કરાઈ રજૂઆત. આવેદન આપી કરાઈ રજૂઆત. હિન્દુ ધર્મના લોકો સુખ શાંતિથી રહી શકે તે બાબતને ધ્યાને લઈ કરાઈ રજૂઆત. વહેલી તકે અશાંત ધારા લાગુ કરવા કરાઈ માંગ.
આપના નામથી જી આ.
મારું નામ સ્વાતિબેન આર ભટ્ટ. હું ગુણાતીત નગરમાં રહું છું, પાણીના ટાંકાની બાજુમાં. અમારે અત્યારે અમારી સોસાયટીમાં અશાંતધારા માટે અમે આવ્યા છીએ. લોકો ગમે તે પૈસા વધારે આપે એને મકાન વેચી દે છે અને અમારી સોસાયટીમાં જુવાન દીકરીઓ બહેનો રહેતા હોય, દારૂની બોટલો રાત્રે આવે છે અને જે તે જ્યાં ત્યાં આંટા મારતા હોય છે 2 વાગે 3 વાગે, તો જુવાન દીકરીઓ હોય અને આવી રીતે થાય એ યોગ્ય નથી. અને પીજી બધા ચલાવે છે, ત્યાં આપે છે છોકરીઓને, પણ રાતના 1:30-2 પછી છોકરાઓની અવર જવર ચાલુ થાય છે, દારૂની બોટલો લઈને આવે છે અને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલ ફેંકાય છે.
તો તમે શું કરશો?
અમે ડીવાયએસપી, એસપી, કલેક્ટર ઓફિસે બધે અમે આવેદનપત્ર આપ્યું છે અને જો આની કાર્યવાહી નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન કરશું.
ઓકે.
હા, જલદમાં જલદ આંદોલન કરશું, ભૂખ હડતાલ કરશું, બધું કરશું અમે.